વડોદરામાં રોગચાળો ફેલાતા આરોગ્ય તંત્ર એલર્ટ મોડ પર. દિવાળી બાદ વડોદરામાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં વધારો નોંધાયો. બેવડી ઋતુના પ્રભાવથી સવારે ઠંડી અને દિવસે ભેજભર્યું વાતાવરણ જોવા મળ્યું. SSG હોસ્પિટલની ઓપીડીમાં રોજ 200થી વધુ નવા દર્દીઓ ઉમેરાયા. ડેન્ગ્યુ અને મલેરિયાના કેસ વધવાની શક્યતા તબીબોએ વ્યક્ત કરી. કમોસમી વરસાદ ચાલુ રહ્યો તો પાણીજન્ય રોગો ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. વડોદરામાં રોગચાળો ફેલાતા આરોગ્ય તંત્ર એલર્ટ મોડ પર. દિવાળી બાદ વડોદરામાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં વધારો. બેવડી ઋતુના પ્રભાવથી સવારે ઠંડી અને દિવસે ભેજભર્યું વાતાવરણ. SSG હોસ્પિટલની ઓપીડીમાં રોજ 200થી વધુ નવા દર્દીઓ ઉમેરાયા છે. ડેન્ગ્યુ અને મલેરિયાના કેસ વધવાની શક્યતા તબીબોએ વ્યક્ત કરી છે. કમોસમી વરસાદ ચાલુ રહ્યો તો પાણીજન્ય રોગો ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે. આરોગ્ય તંત્ર ચેતવણી મોડ પર, લોકોને સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી રહી છે.